સુરત મેટ્રો ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. કાદરાસાની નાળ નજીક મેટ્રોની ચાલી રહેલી કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ છે, જેમાં લોખંડના એંગલ કાઢતી વખતે અચાનક સંખ્યાબંધ એંગલ નીચે પડતા બે લોકોને ગંભીર ઈજા થઈ છે. ગંભીર રીતે ઘાયલ થયેલા બંને વ્યક્તિઓને તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલમાં ખસેડવામાં આવ્યા છે. આટલી મોટી ઘટના બની હોવા છતાં મેટ્રો ટ્રેનના અધિકારીઓ અત્યાર સુધી અઠવા પોલીસ સ્ટેશનમાં જાણ કરી નથી, જેના કારણે મેટ્રો કોર્પોરેશનના વહીવટી સામે સવાલો ઊભા થયા છે. ઈજાગ્રસ્ત શ્રમિક નિલેશના માતા કુસુમબેન મનસુખભાઈ બોરસીવાલાએ મીડિયાને માહિતી આપ્યું કે તેમના પુત્ર નિલેશ મનસુખ બોરસીવાલા ત્યાં માર્શલ તરીકે કામ કરે છે. તે રોડ પર ટ્રાફિકનું નિયમન થાય તે માટે ખાસ કાળજી રાખે છે. કાદરાસાની નાળ નજીક પિલરનું કામ પૂરું થઈ ગયું ત્યાંથી સળિયા ખોલવાની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન એકાએક એક સળિયા અને એંગલ નીચે પડવા લાગ્યા, જેથી નિલેશ અને કમર, માથા અને ભાગમાં ગંભીર ઈજાઓ થઈ હતી.
દર્શનાબેન.
દર્શનાબેન, કઈ જગ્યા હતી, શું બનાવ હતો, જેને વાગ્યું તમારો કોણ છે ને શું કામ કરતો?
જેને વાગ્યું છે એ મારો મોટો ભાઈ છે. એ વ્હાઇટ હાઉસમાં મેટ્રો ટ્રેનમાં જોબ કરે છે. હવે એ લોખંડની જાળવાળું બ્લોક છે ને, બે ભાઈના ઉપર પડ્યું છે, પણ સૌથી વધારે મારા ભાઈને જ વાગ્યું છે. જે મેટ્રો ટ્રેનના જે સુપરવાઇઝર લોકો બધા અહીંયા આવ્યા હતા, એ લોકો કોઈ જવાબદારી લેવા તૈયાર છે નથી. અમે કીધું કે તમે શું કરી શકશો, હવે આ એટલું બધું થયું છે તો એ લોકો કોઈ જવાબ આપવા તૈયાર છે નથી. હવે આપણે વાત કરીએ ને તો એ લોકો એમથી તેમ ભાગે છે. કોન્ટ્રાક્ટ પર રાખ્યું છે તો કોન્ટ્રાક્ટથી રાખ્યું છે તો જવાબદારી તો બને કે નહીં બને એમની? સાહેબ, મારી મમ્મી એકલી છે, હવે એમનું કંઈ થઈ જશે તો? જે કંઈ છે તો મારો ભાઈ જ છે. હવે એ લોકો જવાબ નહીં લેતા. હવે અત્યારે જવાબ માંગે છે તો એ લોકો ભાગમ ભાગ કરે છે. અત્યારે પણ સારવાર કશું થઈ નથી એ લોકોની. એમથી તેમને તેમથી તેમ દોડાવ્યા કરે છે. હજુ સુધી કંઈ થઈ નથી એમનું.
મુકેશ ગુરવ, Divyang News, Surat.